તો ફાઇનલી બંદે લોગ, તો તમે જોવો હો કે આપણા ચોકન નીકળ્યા હો. હવે આપણે જઈએ મંદિર, ગણપતિના દાદાના મંદિર આપણે જઈ રહ્યા છીએ. આ સ્પેશિયલ તમારા માટે જ હું જવું અત્યારે, કારણ કે નકા આવી ઠંડીમાં કોણ જાય. પણ હું એક ગેમ લાવ્યો હું, જો હું તમારા અંગાત શેર કરવાનો હું કે તમે સાચા પડો કે હું ખોટું પડું. અને એ એક જાદુ સ્ટીક જ છે કે જોને એક જાદુ જેવું જ છે, પણ જાદુ કરતા આવડતું હોય તો જાદુ છે. આપણા ગામની ટોકી અને અમારા પાછળ એક ભાઈ બેઠો છે, બંદો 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 બેઠો. જોઈ લો કોક આપણે મંદિર કન પોકવા આવી ગયા છીએ. સ્પેશિયલ તમારા માટે હું આવ્યો. અને સબસ્ક્રાઈબનું બટન દબાઈ દેજો તો થોડો સપોર્ટ મળે. તો આગળ જઈએ, જુઓ. અને મારા ભાઈ બનાવ્યો આગળ, મિત્ર આગળ આગળ જો, મારા ભાઈ બંને બે આવી ગયા. ભાઈ બને આજે અટવાઈ જવાનું, જોઈ જોજે. અટવાઈ છે કે નહીં અટવાઈ જઈએ?
અટવાઈ જઈએ.
અટવાઈ જ જતા, જોઈ જોજે. લાઈટ ચાલુ જ રાખીએ, બરાબર? હું ગેમ લાવ્યો બાજીની, બરાબર? લે, તારા પત્તું ચૂઝ કર.
અમે કીધું બધું હોય.
હા, એ મેં કીધે. આ બાજી હે, જુઓ, આમાં બાજીની જ ગેમ છે, કોઈ જાજી ગેમ નહીં, બરાબર? અને તમે ધ્યાનથી જોજો, નકર હું પાછળ શીખવાડવાનો તો શું જ, પણ પહેલાં તો તમને હું કન્ફ્યુઝ જ કરી દે. અમારા ભાઈબંધને જ હું કન્ફ્યુઝ કરી દેવાનો સુરેશને. સુરા, તારા પત્તું ધારવાનું હો, ધારે.
ઓકે.
ધારી ને પણ હું તને કાઢ્યા લે, પણ કેમેરો કોણ પકડી દે છે? મને તો એ જ ખબર નહીં પડતી.
લે હું ચીપું.
એક કોમ કર, કેમેરો તું જલી રે.
હા, લે.
હું શીખું. તારા ખાલી પત્તું યાદ રાખવાનું બસ. એમ તો આડો મને લે, આખો લઈ લે ફોન કરી. તો તૈયાર હો ને તમે બધા તૈયાર હો ને? ખાલી એક ફરમ હું ચાલુ કરું એના પહેલા યાર સબસ્ક્રાઈબ કરી દે ને, એક જ એક જ સબસ્ક્રાઈબ કરી દો અને એક લાઈક આલ દો. બસ, આલ દીધું, બસ. તને લેવડાવવા ચાલુ કરવું હવે. તમારે ખાલી પત્તું ધારવાનું હો, જાદુ સ્ટીક. એ મને જ આવડે, પણ હું તમને પાછળથી શીખવાડે, કાયદેસર શીખવાડે. હું નહીં જોઉં, બરાબર? છુરા, તારા પત્તું ધાર લેવાનું, તારે કહેવાનું કે ઓહો હા, હું ધાર લીધું, જે હોય એ જ કહેજે ફાઇનલ હો. એ જોઈ લે.
ઓ એક મિનિટ. એ આ પત્તું તાર લીધું તું? એ
બરાબર વડો.
તાર લીધું?
હવ.
જો આ પત્તું હું જોતો નહીં, બરાબર? આ જોયું નહીં તાર પત્તું, બરાબર ને? Okay
okay.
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 આ સીપ મારી તાર પત્તું કાઢેલું ફાઇનલ.
હા.
હા યાર, તાર જોજે હો, પછી કહેતો ના મને કે ના નીકળ્યું. અને નીકળ્યા તો 500 રૂપિયા આલો પછી મને. સાચું જ કહેજે સુરા, જે હોય. આ તા પત્તું
ઓકે.
ઓકે સર. આ તમને લોકોને હું કહી દઉં કે જોઈ લ્યો કે આ સ્ટીક મજબૂત સ્ટીક, કોકને ચોદું બનાવે તો ચોદું એ બનાવી શકો તમે, પણ ઓના માટે સિસ્ટમ જુઓ એ મને જ ખબર હે. ચલો ફેરતા ફેરતા હજી એકવાર તમને બતાવી દઉં હું એકવાર હજી. ના, આ દોક બીજી બતાવ તમે સ્ટીક, આ દોક બીજી બતાવ એક. હવે આ બીજી ગેમ હું ચાલુ કરું છું, બરાબર? એક સબસ્ક્રાઈબ ખાલી આલ દો. તમારા મનમાં યાદ રાખવાનું, તમારા મનમાં યાદ રાખવાનું કે તમારું પત્તું એ હું તમારું પત્તું એ તમારું નીકળી ગયું હશે પત્તું, બરાબર? તમારા મનમાં યાદ રાખવાનું, તમારા મનમાં પત્તું ધાલ લે સુરા, તું ધાલ લે, ધાલ લીધું ખાલી મનમાં.
દાલી લેડો. હવ. સારું.
ઓકે, ધાલ લીધું ને?
ઓકે.
જે હોય એ જ કહેજે. માની શકો માની શકો?
ઓકે, માણી કસમ બરાબર.
હા. અને તમે બધાને કહું, તમે પત્તું ધાલ લ્યો, પત્તું ખાલી ધારી લ્યો, પછી હું તમારું પત્તું કાઢી દઉં. ઓકે, ધાલ લીધું, બરાબર.
ઓકે.
આ તમારું પત્તું હું નાખી દઉં છું. આ જે તમે ધાર્યું છે ને એ નાખી દઉં. જો નાખી દીધું. અને તમારું પત્તું હવે નહીં હોય, કાયદેસર પત્તું નહીં હોય. પત્તુનું શક નહીં સુરા, નહીં ને?
નહીં નહીં. ના.
સાચું બોલજો.
સાચું સાચું.
આ મંદિર હનક અને તમારે પત્તું નીકળી ગયું છે, કાયદેસર નીકળી ગયું. આ એક સ્ટીક જો હું તમને બતાવું, ઉભા રહો એક જ મિનિટ. પેલી એ કહી દઉં ને અને આ એક કહી દઉં તો તમારે બીજા કાંઈ ચોદું કોકને બનાવવું હોય ને તો તમે બનાવી શકશો. જો એ બનાવી દો. જો આ પાછળ હું બાજી હંતાડીએ જો, અને એ જો આ બે એકા હ, બે બાદશાહ હ, બે પંજા હ, બે દહા હ, બે ગોલા, બે હત્તા જોઈ લ્યો. હવે ઓમાંથી તમારે એક એક પત્તું બધું કાઢી દેવાનું, બરાબર? અને જો કદાચ આ કાઢી દીધું તો આટલું આરે તમારે પાછળ રાખવાનું. તો જો હું એક કદાચ આર્યો બાદશાહ કદાચ ધાર્યો કદાચ ફલાઈનો, તો આર્ય બાજી પાછળ હાથ કરવાના અને આમ કરીને અને આર્ય બાજી લઈ લેવાની બીજી. હવે જો આમાં ફલાઈ બાદશાહ આવ્યો, આમાં કાળીનો આવ્યો, એટલે તમારી મનની ઈચ્છા એ બધી પૂરી થઈ જાય. અને જે હું પેલું પત્તું કાઢતો હતો ને એ તમને બતાવી દઉં, જુઓ બતાવી દઉં કે આ કદાચ આગળ એક્ઝામ્પલ તમે પત્તું ધાર્યું, બરાબર? તો ખાલી આ સગ્ગો યાદ રાખવાનો અને એ આર્ય હંમેશા માટે આટલો મેખવાનો અને આ સગ્ગો યાદ રાખવાનો આ ચોરકટનો. ઓમ કરીને શીપ મારી દીધી, શીપ મારીને હું તો બતાવી દઉં, જો ખાલી આ બસ સગ્ગો ચોકડીનો યાદ રાખવાનો. જો હાલ જ બતાવી દઉં તમને, હાલ જ ખબર પડી જશે ચોકડીનો સગ્ગો. એના પહેલાં જેને લાઈક ના કર્યો લાઈક કરી દો, સબસ્ક્રાઈબ ના કર્યો સબસ્ક્રાઈબ કરી દો. ચોકડીનો સગ્ગો યાદ રાખવાનો. આવી જાય ફલે દંડી ચોકડી સગ્ગો સીધું પત્તું બતાવી દે એટલે તમે કમ્પ્લીટ હાચા અને હોમલ્યો ચોદું. તો હેલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. બીજા હજી એક્સપેરિમેન્ટ બાકી, આપણે વ્લોગ ટુ એક્સપેરિમેન્ટ જ કરવાના. વ્લોગ ટુ એક્સપેરિમેન્ટ, એકલા વ્લોગ નહીં, વ્લોગ ટુ એક્સપેરિમેન્ટ. કાલ પમદાર આપણે રોકેટ ઉડાડવાના, એ તમને બતાવે કે ચેતના રોકેટ ઉડાડીએ છીએ. આપણે બધું ઉડાડશું, એક્ટિવા ઉડાડશું, બાટલા ઉડાડશું અને બધા પીપળા ઉડાડશું, ટોકન બધું ઉડાડશું. તો ચલો, બાય બાય, ગુડ નાઇટ.